તો હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં?
ફીસ અંદર ફીસ.
તો દોસ્તો જુઓ, શોર્ટ વિડીયોનું શૂટિંગ ચાલુ કરીએ છીએ અમે. હવે આપણા એક્ટર
કિરણ કે બાપા પૈસા હાજર છે.
સરપંચ સરપંચ હાજર છું, ઉપ સરપંચ છું હું.
રિયાલિટી ના.
રિયાલિટી રિયલમાં ઉપ સરપંચ 2.5 વર્ષ વારો છે એમનો. એટલે દોસ્તો, અમે હવે કોમેડી વિડીયોનું શૂટિંગ ચાલુ કરીએ છીએ. અને જો અમે મેક કંપનીનો ગહાઈ ગયું, આ ખેતરમાં પડે પડે આમથી આમ આમથી આમ પડીને ગહાઈ ગયું. મેક કંપનીનો અમે સ્પીકર વાપરીએ છીએ. બેના વચ્ચે એક જ રાશિ છે.
જોડે જોડે ખરા ને એટલે અવાજ ઘણો ના થાય.
હા, એવું કરે, એવું કરે.
એને લાઈક કરું, એને લાઈક કરો. ફેના કરજો, ફેના લાઈક કરો.
આમ લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો,
લાઈક કર દો, લાઈક કરો, ઊભા થાઓ, લાઈક કરો.
બરો.
લાઈક કરો, હાય જો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.
હા,
બોલો જ ખરા, બોલો બોલો બોલો, હડો બોલો, હડો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.
બોલો જ ખરા.
અને હું હવે આવી ગયો હું માઇક ભરાવા, માઇક લેવા આવી ગયો છું.
એક તો થઈ જાઓ.
અને હવે શૂટિંગ ચાલુ કરીએ છીએ કે શૂટિંગ ચાલુ કરીએ?
બાઈક લેવા આવ્યો બાઈક.
હા, શૂટિંગ
પેલા
શું કરવાનું હે?
શૂટિંગ શૂટિંગ કોમેડી વિડીયોનું શૂટિંગ ચાલુ કરવાનું છે.
શૂટિંગ કરવાનું કે
તો અમારો
તું આવતો રે ફેના હોય આપણે બે હેડ.
આ તો ભેડાને લઈ લે.
ફેના આવતો રે.
હા
બેહારો ઉપર બેહારો.
હા, ફેના બે જા એટલે હેડ. હા, ફેન બાન લે લે.
તો દોસ્તો, અમારો કોમેડી વિડીયો જોવા માટે અમારી વિરમ ઝાલા બ્લોગ ચેનલમાં આવે છે. બ્લોગમાં બન્યા રહો અને અમે શૂટિંગ કઈ રીતે કરીએ જોતા રહો.
બનાવી દે, ફેના લઈ લે.
થોડો નજીક ખાટલો પાછો નહીં કરો થોડો.
કેમ નહીં હરખું આવતું?
રિઝલ્ટ બગડતું નહીં, નહીં બગડતું.
જલતો નહીં બગડ.
હું પહેલાં ખાઉં હો, કેજો સ્ટાર્ટ કરીએ.
એ સ્ટાર્ટ.
ત્યાં બનાવ્યું ને શું કહેવાય?
તમે એમ પૂછો.
મારે ઉપર જઈને જવાબ તો આલવો કે ભગવાનના? ભગવાન પૂછે કે હું ખાઈને મર્યા હતા? અવળું નથી, અવળું છે,
આવું
નહીં અવળું છે.
અવળું.
મારે જઈને ભગવાનના જવાબ આલો પડશે એમ કહેવાનું છે.
બનાવ્યું ને શું કહેવાય?
તમે એમ પૂછો.
મારે ઉપર જઈને જવાબ તો આલવો કે ભગવાનના? ભગવાન પૂછે કે હું ખાઈને મર્યા હતા? નહીં, અવળું છે.
એવું
ફરીથી બોલું, આમ ધ્યાન રાખ.
એટલે તમારે કે તમારે બોલવા મિસ્ટેક થાય, મારે તો એક જ વાર બોલવાનું.
હા, ચાલ એવું કહેવાય તમારે એમ કહેવાય, તારે એમ કહેવાનું.
તમારું કહેવાનું તમે એવું પૂછો એમ કીધું મેં તો.
તો મારે ભગવાનને જઈને જવાબ આલવાનો કે હું ખાઈને મર્યા હતા? એ જ ને,
એવું તો કીધું અમે.
મારે જઈને ભગવાનને જવાબ તો આલવાનો ને, હું ખાઈને મર્યા હતા ભગવાન?
કહું ખાઈને માર્યા હતા.
ના, મારે જઈને ભગવાન પૂછે કે હું ખાઈને મર્યા હતા, જવાબ તો આલવો કે
એ સ્ટાર્ટ.
શું બનાવ્યું હતું આ?
તમે એમ પૂછો તે
મારે ઉપર ભગવાનને જઈને જવાબ તો આલવો કે હું ખાઈને મર્યા હતા?
કમ્પ્લીટ? હું બનાવ્યું હતી આ?
તમે એમ પૂછો દે.
મારે ઉપર ભગવાનને જઈને જવાબ તો આલવો કે હું ખાઈને મર્યા તા. રેડી?
હમ.
પેલો ડિલીટ ના મારતો.
ના.
નહીં મારે તો ગીત મૂકી દે.
હું બનાવ્યું હતી આ?
તમે એમ પૂછો દે.
મારે ઉપર ભગવાનને જઈને જવાબ તો આલવો કે હું ખાઈને મર્યા તા.
બટાકા નહીં મિલ દીજી.
નમઃ. એટલે તારું ઊંચું થવાનું.
આ બાજુ જોઈને કહેવાનું ને તમારે કેમેરા હું
ઉભો રહેજો, હું તમાકુ થોડી કાઢ લઉં.
તો વ્યસન ના કરે.
બનાવવાની જ છો અમે તમાકુ. પહેલાં તમાકુ બનાવું એટલે વિડીયો થોડો લોબો રહે.
કરી દે ચાલુ.
ઉભો રહેજો હો.
હા હા,
હા, કેમેરા હમું જોવાનું તારા.
કેમેરા હું જોઈને કહેવાનું, તારા ઓમના હું જોવાનું.
હું કેમેરા મારો, તારા મારો હમું જોવાનું, હું કેમેરા હમું જોઉં, બરોબર?
એ
ઉભો રહેજે. સુખી લગ્ન જીવન જીવવાનો મંત્ર. ઓમ પેલું કેવું હતું?
ઓમ.
સહન શક્તિ કરાય નમઃ.
નમઃ.
એટલે તારે ઊંચું થવાનું.
સહન શક્તિ એ નમઃ.
ના, સહન શક્તિ કરવાય નમઃ.
એ સ્ટાર્ટ.
તો સુખી લગ્ન જીવન જીવવાનો મંત્ર ઓમ સહન શક્તિ કરવાય નમઃ.
આ બાજુ જોઈને બોલવાનું તમારે, આ બાજુ
હા,
તમારે એ બાજુ જોઈ રહેવાનું હતું, મારો હું નતું
જોઈને બોલવાનું.
ફેર બનાવ, ફેર બનાવવાનું
જોવાનું.
ફરી અને થોડું ઉતાવળું બોલો.
તમારે ઈ જ જોઈ રહેવાનું.
પછી. હા, નાઈ ચાલુ.
આરી નો આવશે માઈક ચાલુ.
ફરજ હો. સ્ટાર્ટ.
સુખી લગ્ન જીવન જીવવાનો મંત્ર ઓમ સહન શક્તિ કરાય નમઃ. સુખી લગ્ન જીવન જીવવાનો મંત્ર ઓમ સહન શક્તિ કરાય નમઃ. બરાબર ને?
બરોબર.
મસ્ત આવે ને એને. કરું ચાલુ.
ખબર ને તને?
મને તો ખબર. હા,
જઈ રાતે હું ભેંસ છૂટી જઈ તે બોધવા ઊભો થયો, એમાં તો ઘરના મને ચોર સમજી, ના ચોર સમજી અને જોડી જોઈને ધોઈ નાખ્યો.
જોણી જોઈ.
મૂકો. પપ્પા તમે હતા? હું આમીન કહેતો હતો કે આ પપ્પા કે ના તું સોનો મોનો હુઈ જા, મને ખબર.
મારા પપ્પા. હા,
હું કહી રહું ને એટલે પછી પેલી આવી જાય.
હા ખબર. હા
તાર મમ્મી હોય કે પાછળ ઊભી રહે આ બાજુ.
એટલે પછી હું બંધ કરું, તમે કહી દો એટલે હું બંધ કરું. સમજ પડી?
હા, તેવું કર. આ પપ્પા કઈ રહે ને એટલે તું બંધ કર.
બંધ કરું.
પછી આ અમે વાત કરતા હોય ને એટલે તારે આવી જવાનું પાછો, હોય ઊભું રહેવાનું, હોય ઊભું રહેવાનું.
આપવાનું પણ નીકળી પકડો ફોન. કરું ચાલુ. સ્ટાર્ટ.
જઈ રાતી ભેંસ છૂટી ગઈ તો હું બાંધવા ઊભો થયો, એમાં તો ઘરના ચોર સમજીને મને ધોઈ નાખ્યો.
આ પપ્પા તમે હતા?
ઉભો રે, ઉભો રે,
તાણ.
બસ બસ બસ, એટલું કહેવાનું.
લે આવતી રે તું.
હવે એ બંધ કર.
તો દોસ્તો, શૂટિંગ વાળું કોઈ નહોતું એટલે આ બ્લોગ આટલા બંધ કર્યો હતો. અને હવે જુઓ વિડીયો આરે શૂટિંગ કર્યો. જઈ રાતી ભેંસ છૂટી ગઈ તો હું બાંધવા ઊભો થયો, એમાં તો ઘરના ચોર સમજી મને ધોઈ નાખ્યો.
આ પપ્પા તમે હતા? આ પપ્પા તમે હતા?
તાણ.
હું મારા મમ્મીને કહેતો હતો કે મારા પપ્પા હશે એટલે મારા મમ્મી શું કે ખબર હે કે તું સોનો મોનો હુઈ જાય તો મને ખબર જ છે.
બરાબર.
બસ ઊંચું થવાનું તમારે.
એ કાપી નાખીને હવે
તારું ખાલી ઊંચું.
તું ચાલુ કર્યું.
હારી લેવાનું.
હા, ખબર.
એરિયો લઈ લેવાનું.
કમ્પ્લીટ.
તો દોસ્તો, અમારો કોમેડી વિડીયો જોવા માટે પહેલાં તો વિરમ ઝાલા બ્લોગ ચેનલ ખોલીને જોઈ લેજો. વિરમ ડિસ્ક્રિપ્શનમાં અમારી આ વિડીયોની, આ ચેનલની લિંક મૂકશું.
લિંક મૂકી દેવું ડિસ્ક્રિપ્શનમાં.
અમારા કોમેડી વિડીયો જોજો, વિરમ ઝાલા બ્લોગ. અને વિડીયો કેવો લાગ્યો અને કઈ રીતે અમે શૂટિંગ કરીએ છીએ કોમેન્ટ જરૂર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો એટલે ફેમિલી બ્લોગ જોવા થાય. Thank you.